સુરતમાં ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નજીક ભાજપના પૂર્વ સરપંચ યોગેશ ભગવાન દાસ પટેલ તેના સાગરીતો સાથે મળીને ગેરેજ માલિક વત્સલ પટેલ અને તેના મિત્ર દક્ષાંગ ઉપર જાહેરમાં જ બેરહેમીથી હુમલો કર્યો હતો. આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ ગઈ છે.
બારમી ઓક્ટોબર બે હજાર પચીસની મોડી રાત્રે રાજ સ્ક્વેર હોટલ પાસે બનેલી આ ઘટનામાં યોગેશ પટેલે રેન્જ રોવર ગાડીમાંથી લાકડી કાઢી વત્સલને માર માર્યો, જ્યારે તેમના સાથીદાર પવનસિંહ ગુર્જરે લોખંડના કાંટાવાળા તારથી વીંટાળેલી બેઝબોલ સ્ટીકથી હુમલો કરી વત્સલને ગંભીર ઈજા પહોંચાડી. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં રાજકીય દબંગતા અને હિંસાનો મુદ્દો ફરી ચર્ચામાં લાવ્યો છે અને પોલીસે આરોપીઓ સામે તપાસ શરૂ કરી છે. ફરિયાદી વત્સલ ભરતભાઈ ફકીરભાઈ પટેલની ફરિયાદ મુજબ, આ ઘટના તારીખ બારમી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ મોડી રાત્રે ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર ત્રણ ખાતે આવેલ રાજ સ્ક્વેર હોટલ પાસે બની હતી. ઝઘડો મિત્રો વચ્ચેના ફોન પરના વિવાદનું સમાધાન કરાવવા માટે શરૂ થયો હતો. વત્સલ પટેલ તેમના મિત્ર દક્ષાંગ સાથે વિશાલ અને કિશનને મળવા ગયા હતા. તે દરમિયાન અચાનક જ સ્થળ ઉપર બે મોંઘી કાર આવીને ઊભી રહી, એક હેરિયર ફોર વ્હીલર અને બીજી રેન્જ રોવર ગાડી. રેન્જ રોવરમાંથી ઉતરેલા ભાજપ નેતા યોગેશ પટેલે ફરિયાદીને મા બહેનની ગાળો આપી અને ગાડીમાંથી લાકડી કાઢીને વત્સલ પટેલને બે ત્રણ ફટકા માર્યા હતા. આરોપી પવનસિંહ અતરૂપસિંહ ગુર્જરે કમરના ભાગેથી બેઝબોલની સ્ટીક, જેના ઉપર લોખંડનો કાંટાવાળો તાર વીંટાળેલો હતો, તે હિતેન્દ્ર ઉર્ફે મોનુને આપી. મોનુએ આ સ્ટીકથી વત્સલ પટેલના ડાબા પગના ઘૂંટણ નીચે મારીને તેને ગંભીર ઈજા પહોંચાડી હતી. પવનસિંઘે ચપ્પુ કાઢી વત્સલ પટેલને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ફરિયાદી વત્સલ ભરતભાઈ ફકીરભાઈ પટેલે તાત્કાલિક પોલીસમાં જાણ કરી હતી. આ મારામારીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હોવા છતાં અને ફરિયાદમાં આરોપીનું નામ જોગ સ્પષ્ટપણે લખાયેલું હોવા છતાં ઈચ્છાપોર પોલીસની કામગીરી ઉપર ગંભીર સવાલો ઊભા થયા છે. પોલીસે ફરિયાદના આધારે આરોપીઓ હિતેન્દ્રસિંહ ઉર્ફે મોનુ બિહારી અને પવનસિંહ ગુર્જરની ધરપકડ કરી છે. જોકે મુખ્ય સૂત્રધાર અને ભાજપના નેતા યોગેશ ભગવાનદાસ પટેલ અત્યાર સુધી પોલીસ પકડથી દૂર છે. સ્થાનિકોમાં ચર્ચા છે કે ઈચ્છાપોર પોલીસે માત્ર મળતિયાઓ અને ગૌણ આરોપીઓની જ ધરપકડ કરીને નેતાને બચાવવાનો પ્રયાસ કર્યો છે. ભાજપના નેતાનું નામ હોવાથી પોલીસ કાયદાકીય કાર્યવાહી કરવામાં ઢીલાશ વર્તી રહી હોવાનો આક્ષેપ થઈ રહ્યા છે. ઈચ્છાપોર પોલીસ સ્ટેશન તાજેતરમાં જ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નિયંત્રણ રાખવામાં નિષ્ફળતાના કારણે વિવાદમાં આવ્યું હતું. થોડાક સમય પહેલા જ આ વિસ્તારના એક ઘરમાં ગેરકાયદેસર રીતે તાડી બનાવવાનો વેપલો ચાલતો હતો. લોકોએ જનતા રેડ કરીને આ ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ કર્યો હતો, જેના કારણે ઈચ્છાપોર પોલીસની કાર્યક્ષમતા ઉપર ગંભીર સવાલો ઊભા થયા હતા. ત્યારે હવે ભાજપના નેતાને પકડવામાં નિષ્ફળતાના કારણે પોલીસની પોલ ફરી ખુલી છે.
કાયદો અને વ્યવસ્થા જાળવવાની જગ્યાએ પોલીસ સત્તાધારી પક્ષના નેતાને છાવરી રહી હોવાના આક્ષેપોથી પોલીસ વિભાગની છબી વધુ ખરડાઈ છે. જાહેરમાં મારામારી કરીને વિવાદમાં આવેલા યોગેશ પટેલ ભાજપના એકમાત્ર નેતા નથી. સુરતમાં સત્તાધારી પક્ષના નેતાઓ દ્વારા દાદાગીરી કે મારામારીની ઘટનાઓ અગાઉ પણ ચર્ચાનું કેન્દ્ર બની ચૂકી છે.
આવેલ ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર ત્રણ પાસે ગત તારીખ બાર દસ બે હજાર પચીસના મોડી રાત્રિના સાડા બારના સુમારે એક મારામારીનો બનાવ ધ્યાનમાં આવેલ હતો. આ બનાવના ભોગ બનનાર તેમના મિત્ર સાથે ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર ત્રણ ખાતે અન્ય મિત્ર કે જેનું નામ કિશન છે તેને મળવા ગયેલ હતા અને ત્યારે તેમણે પોતાના ફોન પરથી અન્ય એક પરિચિત જેનેક્સ પટેલને ફોન કરીને ઝઘડો અદાવત ન રાખવા સમજાવેલ હતા. તે દરમિયાન જેનેક્સ પટેલ સાથે ઊભા રહેલ હિતેન્દ્ર ઉર્ફે મોનુ ગુર્જરે આ ફોન છીનવી લઈ ફરિયાદીને કહેલ કે તારે જે કહેવું હોય તે બસ સ્ટેન્ડ નંબર એક પર આવીને ગોડાઉન પર આવવા જણાવેલ, પરંતુ ફરિયાદી ત્યાં ગયેલ ન હતા અને થોડા સમય બાદ ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર ત્રણ ખાતે આ કામના આરોપીઓ મોનુ ગુજ્જર, પવનસિંહ ગુજ્જર તથા યોગેશ ભગવાન પટેલ પહોંચેલ હતા. તેમજ ફરિયાદી શ્રી સાથે ગાળાગાળી કરીને મારામારી કરેલ હતી અને તેમને મૂઢ મારા મારેલ હતો એવું ફરિયાદીએ પોતાની એફઆઈઆરમાં જણાવેલ છે.
અન્ય કોઈ તીક્ષ્ણ હથિયાર મળ્યું?
એમની પાસે બેઝબોલના બેટ, બેઝબોલના બેટની ઉપર તાર વીંટાળેલા હતા તે રીતની ફરિયાદીની રજૂઆત હોય અમે એ તમ ગુનામાં વપરાયેલ હથિયારોને કબજે કરવાની તજવીજ ચાલુ છે.